કી, ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે વંદે. સૌ પોતાનું યોગ્ય સ્થાન લેશે. આપણે એવા દેશમાં પણ જન્મ્યા છીએ કે જહાં ડાલ ડાલ પર સોને કી ચિડિયા કરતી હૈ બસેરા, વો ભારત દેશ હૈ મેરા. એવા દેશની, એટલે આપણે ધરતીને પણ માં કહી છે, ગાયને પણ માં કહી છે, નદીને પણ માં કહી છે, અને તેત્રીસ કોટી દેવતાનો જેમાં વાસ છે એવી ગાયને પણ આપણે મા તરીકે, આપણે જન્મ દેનારી જનેતાને પણ આપણે મા તરીકે પૂજતા, માનતા અને એ રીતે એમને આપણે વિશેષ રીતે વંદતા આવ્યા છે. પોથી પૂજન અને પુરાણ પૂજન અને વક્તા આંતરરાષ્ટ્રીય શિવ કથાકાર ડૉક્ટર લંકેશ બાપુના ભાવવંદન અને પૂજન માટે નિસ્પૃહી સત્સંગના શિવ ભક્ત વિઠ્ઠલભાઈ કરશનભાઈ સોજિત્રાને મંચ પર પધારવા વિનંતી કરીશ. આ પરિવારનું ઉજ્જવળ ભાવિ યુવાભાઈ વિરાજભાઈ વિઠ્ઠલભાઈ સોજિત્રાને પણ મંચ પર આવવા વિનંતી કરીશ. આ બંનેને સાચી દિશાના આ સત્કર્મમાં સહયોગ કરતી બંને આર્ય સન્નારીઓ એટલે દક્ષાબેન વિઠ્ઠલભાઈ સોજિત્રા અને ડેન્સીબેન વિરાજભાઈ સોજિત્રાને પણ પુરાણ પૂજન અને વક્તા પૂજન માટે કથા મંચ પર પધારવા વિનંતી કરીશ. શ્રી વિઠ્ઠલભાઈ સોજિત્રા પરિવાર અને તેમના પરિવારજનો, સ્નેહી સ્વજનો, શુભેચ્છકો, મિત્રો, કુટુંબીજનો, પૂજનીય સંતો, નિમંત્રિત મહાનુભાવો, આ નગરના અને આસપાસના નગરના નગરજનો, શ્રોતા ભક્ત ભાઈ બહેનો, doctor Lankesh Bapu YouTube channel like, subscribe અને શેર કરવાના અનુરોધ સાથે તેમજ વાલમ ટીવી ચેનલના જીવન પ્રસારણના માધ્યમથી કલ્યાણકારી કથાના કથન કવનના સાક્ષી બની રહેલા પરોક્ષ યા તો અપરોક્ષ શિવ ભક્તોનું સોજિત્રા પરિવાર અને અમરેલીના ઉદ્ઘોષક શરદ વ્યાસના શબ્દ માધ્યમથી હાર્દિક અભિવાદન અને સ્વાગત કરીએ છીએ. આપણે સૌ સદભાગી છીએ કે ભારતમાં જન્મા છીએ, ભારતના રાજ્યોની વાત કરીએ તો દરેક રાજ્યની અલગ અલગ વિશેષતા, ગૌરવ અને એની આગવી ઓળખ રહી છે. પછી એ પંજાબ હોય, ઉત્તરાખંડ હોય, મધ્યપ્રદેશ હોય કે ઉત્તર પ્રદેશ હોય, એમ ગુજરાતી ગુજરાત છે. કારણ કે આજે માતૃભાષા દિવસ છે એટલે મને આજે ગુજરાત અને ગુજરાતની વાત કરવી વધારે ગમશે. આપણે ભારતીય તો છીએ જ, આપણે હિન્દુસ્તાની તો છીએ જ, પણ એથી વિશેષ આપણે ગુજરાતી છીએ એ પણ આપણા સૌ માટે એક વિશેષ ગૌરવનો વિષય છે એમ કહું તો એમાં કંઈ ખોટું કહેતો નથી. અને તેથી જ એક સરસ રચના થોડા દિવસો કે થોડા ભૂતકાળમાં જ, કાચી કેરીને અંગુર કાલા, અમે ગુજરાતી લેરી લાલા, ગાંધીજી ગુજરાતી, મોદીજી ગુજરાતી, ગુજરાતીની બોલબાલા, અમે લેરી લાલા, અમે લેરી લાલા. એવું આ ગુજરાત. ભગવાન પણ આવવાનું પસંદ કરે. અનેક સંત મહંતોની તપ, ત્યાગ, ઉપાસના અને આરાધનાની ભૂમિ એ પણ ગુજરાત વિશેષ આગવું સ્થાન ધરાવતું રહ્યું છે. કલાકારો, કથાકારો, સંગીતકારો, લેખકો, સાહિત્યકારો, સંતો, સ્વાતંત્ર્યવીરો, જવાનો, સૈનિકો, શહીદ વીરો, કેટલુંક યાદી કરું, આમાં પણ ગુજરાત મોખરે રહ્યું છે. અને એટલા માટે જ અઢાર અઢાર વાર સોમનાથની ચડાઈમાં અનેક સમાજે શહીદ વહોરી. એમાં ખાસ યાદ કરવું ઘટે, અમરેલીનો છો એટલે થોડીક તરફદારી થાય તો માફ કરશો, પણ લાઠીના એ સુરવીરને પણ આ તકે યાદ કરીએ. એમ કહેવાય છે કે આપણા દેવસ્થાનો પણ એટલા સંપન્ન અને સમૃદ્ધ હતા કે ત્યાં અઢાર અઢાર વાર એ ચડાઈ કરી અને લૂંટવાના પ્રયત્નો એ કાળમાં થયા. અને એવી આ દેશની, આ ધરતીની, આ માટીની અને આ ગુજરાતની વિશેષતાઓની વાત સાથે વિઠ્ઠલભાઈના ભાઈના કુટુંબીજનો, પરિવારજનો એટલે ચંદુભાઈ કરશનભાઈ સોજિત્રા, લાભુબેન ચંદુભાઈ સોજિત્રા, રવિભાઈ ચંદુભાઈ સોજિત્રા, દિવ્યાબેન ઘનશ્યામભાઈ ચંદુભાઈ સોજિત્રા અને હેતલબેન પણ પુરાણ વંદન અને વક્તા વંદન માટે કથામંચ પર પધારશે. એ બાદ વિઠ્ઠલભાઈના વેવાઈ જગદીશભાઈ ગોબરભાઈ વોરા અને વેવાણ ભાવનાબેન જગદીશભાઈ વોરા પણ ચંદુભાઈ પરિવારની એ વિધિ સંપન્ન થયા બાદ કથા મંચ પર આવશે. વોરા પરિવારની સાથે નિરીક્ષાબેન સાગરભાઈ પાનસુરિયા અને સાગરભાઈ લવજીભાઈ પાનસુરિયા પણ જોડાશે તેવી વિનંતી છે. આપણી ભાષાનું પણ દરેક રાજ્યની માતૃભાષા અલગ અલગ હોઈ શકે. આપણે ગુજરાતમાં છીએ એટલે આપણી માતૃભાષા ગુજરાતી છે અને એથી જ આજે એક સરસ મજાની પંક્તિઓ કે વિચાર મને મળ્યો છે કે ગુજરાત મારી મા છે, હિન્દી મારી માસી છે, સંસ્કૃત મારી દાદીમાં છે અને અંગ્રેજી મારા પડોશમાં રહેતી રૂપાળી વિદેશી વિદુષી નારી છે. મને અંગ્રેજી સામે વાંધો નથી, પણ રાત્રે ઊંઘ ના આવે તો હાલરડું તો મારી માં ગુજરાતીમાં જ ગાય અને પેટમાં દુખે તો બેટા સૂંઠ ઘીને ગોળ ખાઈ લે એમ તો મારી માં દાદીમાં એટલે કે સંસ્કૃતમાં જ કહે. આમ તો દરેક ભાષાની જનની સંસ્કૃત છે, પણ આવી માતૃભાષાના એક આજના આ દિવસે આપણે થોડીક સંકલ્પબદ્ધતા પણ કરીએ. પણ એ વાતમાં હું આગળ જાઉં એ પૂર્વે મુખ્ય યજમાન વિઠ્ઠલભાઈના સગા સ્નેહી સ્વજનોને પણ નિમંત્રિત કરું. અંશાબેન અને બાબુભાઈ ઠુમર પુરાણવંદના અને વક્તાવંદના માટે કથામંચ પર પધારશે. જિજ્ઞેશભાઈ ગજેરા, કિરણબેન ગજેરા પણ, વલ્લભભાઈ ગજેરા, પ્રભાબેન ગજેરા, મુકુંદભાઈ ગજેરા, કંચનબેન ગજેરા, મંજુબેન મંજુબેન પાંભર, આ બધા ભક્તો પુરાણ વંદન અને વક્તા વંદન માટે વિઠ્ઠલભાઈના સ્નેહ નાતે પધારશે તેવી વિનંતી છે. સુમિતાબેન પાટડિયા, મેહુલભાઈ પાટડિયા, અરવિંદભાઈ રામાણી, સંગીતાબેન રામાણી, હસમુખભાઈ ખૂટ, મુક્તાબેન ખૂટ, દિનેશભાઈ હિરપરા, ગીતાબેન હિરપરા, એમને પણ વિનંતી કરીશ કે આપ વક્તાવંદન અને પોથીવંદન માટે પધારશો. ગણેશ જ્વેલર્સવાળા ગોકળભાઈ તાળા અને અંજુબેન તાળા પણ આજ ક્રમમાં કથામંચ પર પધારે. હાર્દિકભાઈ અને મનીષાબેન ગઢિયા, સવિતાબેન અને પરેશભાઈ અજાગિયા, વીરજીભાઈ કાકડિયા તેમના સહધર્મચારિણી સાથે એટલે કે સજોડે પધારશે. જયભાઈ કાકડિયા પણ સજોડે પધારશે. તુષારભાઈ મુકેશભાઈ રાખ, વિઠ્ઠલભાઈના સખા અને એ દોસ્તી હમ નહીં છોડેંગે, કારણ કે મિત્રની મિત્રતાનો એક ભાવ અને સંબંધ જ કંઈક અલગ હોય છે. એવા વિઠ્ઠલભાઈના મિત્ર કમલેશભાઈ સોરઠિયા પોતાના પરિવાર સાથે મંચ પર પધારશે. ખંભલાવ પરિવારથી પધારેલા મયુરુભાઈ અને મમતાબેન રાવલ પણ કથા મંચ પર પધારી પોતાનું ભાવવંદના વ્યક્ત કરશે. કેતનભાઈ અને જલ્પાબેન શિયાળને પણ વિનંતી કરીશ. જમનભાઈ અને શોભનાબેન સુજિત્રા, મુક્તાબેન નાનજીભાઈ ભૂત, પૂજાબેન પંકજભાઈ ઠુમર પરિવારજનો સાથે, ગોપીબેન સખિયા અને પ્રિયંકાબેન સખિયા સાથે સાથે મનીષાબેન સખિયા પણ વક્તાવંદન અને પોથીવંદન માટે કથામંચ પર પધારશે. હું વાત